ભૂત થાય છે, બધા કહેતા હોય છે અને બહુ ભૂત થાય છે. બધા એમ કહેતા હોય કે જવાય એવું નથી. અહીંયા જો બધા ઝાડવા થઈ ગયા છે. અહીંયા કણ કોક મરી ગયું હતું, એટલે અહીંયા કણ એવું છે. એટલે આજે આપણે ચેક કરવા જવાના છીએ. મારી પાસે હું અને મારો કેમેરામેન, અમે બે જ છીએ. એટલે હવે અમે જવાના છીએ. હાલો. અત્યારે વાગ્યા છે કેટલા? 5 વાગવા આયા છે અને હવે અમે જવાના છીએ.
लेकिन एक सेकंड।
મિત્રો, અહીંયા તો ઘણું ઓલું છે, અહીંયા જવાય એવું નથી. જાવું છે. હાલે યાર મિત્રો. ઓહો મિત્રો, આ કેવું હે ચાકુ? એ શું કરે? લે ચાખી જો.
એ શું કરે છે?
એ આ ચાકુ.
હવે ઈ મોઢું બંધ થઈ ગયું ને તારું?
હે? હવે હાલો આગળ જઈએ. ઘણા બધા ઝાડવા.
એ ઓલો ક્યાં ગયો?
હે? આ કેમેરામેન તું. મિત્રો, તો અહીંયા હતું બધું. અહીંયા બીવરાવે છે બધા કે હે આટલી જગ્યામાં. તો આપણે જોઈએ, અહીંયા 24 કલાક અહીં રહેવાના છીએ અમે, હું અને કેમેરામેન. અહીં બેહું. એ કેટલા વાગ્યા મિત્રો? આજે બીજો દાડો થઈ ગયો છે. Good morning. હવે આપણે આટલા માટો મારવાના છીએ, તો હાલો. તો હવે પાણી ઓલે જોવા જવું પડશે મિત્રો. એટલે આજનો મિની બ્લોગ પૂરો. Bye bye. તો મિત્રો, અમે આવવાના હતા. મને તો ખરેખર બહુ બીક લાગતી હતી. ધબકારા વધી ગયા હતા મારા. કેમેરામેન, તારું શું થયું? હે?
ये क्या है?
ચલો.
ચલો.
અરે બચાલો.